Chhotaudepur નગરપાલિકાની ચૂંટણીમાં મતદાન દરમિયાન બે પક્ષ વચ્ચે જોરદાર બોલાચાલી થઈ. બસપા ઉમેદવારના સમર્થક અને ભાજપના નેતા વચ્ચે tutu meme થઈ ગઈ. બસપાના મહિલા સમર્થકે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો, જે બાદ બંને વચ્ચે બોલાચાલી વધુ ઉગ્ર બની ગઈ, જેમાં આક્ષેપ પ્રત્યાક્ષેપો થયા અને બંને પક્ષના લોકોને ગેટ બહાર કાઢવાની માંગ કરવામાં આવી. જો કે અન્ય લોકોએ વચ્ચે પડીને મામલો શાંત પાડ્યો હતો. મતદાન ચાલી રહ્યું હતું તે દરમિયાન થયેલી બબાલનો વીડિયો સામે આવ્યો.
એ ભાઈ, મોં અંબાણીને બોલજે, તારા કરતા હું ખરાબ ભાષામાં વાત કરીશ પણ છોકરી સમજી.
ભૂરિયાભાઈ, ભૂરિયાભાઈ, ચાલો હવે બસ કરો આપણે.
હા, ચાલો, બધાને બહાર કાઢો. એ ભાઈ જમાદાર, બધાને કાઢો.
પણ પહેલા આ કોને બકા?
આવે
કે પેલા વ્હાઈટ શર્ટ વાળા ને એને બહાર કાઢો. તમે કોણ ના ઊભા છો અહીંયા આગળ? આટા મારીને જતા જ રહે છે. ડિમ્પલ, આ આ ચૂંટણી બસ ડિમ્પલ, બસ કર.
બધા અંદર હતા, બધા અંદર હતા. એ તમારે લોકોએ સમજવું જોઈએ કે બે દિવસની ચૂંટણી છે.
બસ
એટલી દાદાગીરી કરે છે આ લોકો ભાજપ વાળા.
એટલે શું કે છે?
ઇલેક્શનમાં એવું ઓછું છે કે ભાજપને જ અંદર જવા દેવાના, ભાજપ વાળાને કેમ બીજા પક્ષ વાળા અંદર નહીં જઈ શકતા? આ બધા છે કાર્યકર્તા, બધા જ અંદર ઘુસેલા છે. અને આ હમણાં જ આયા અમારા પક્ષ વાળા તો તરત કે છે કે બહાર જાઓ તમે.
ભાઈ, જો આ જો એજન્ટ છું ઉમેદવારનો, પણ એવું નહીં, એની નથી મેં વાત કરી.
તો આ શું છે? આ શું છે? તમે એજન્ટ છો તો આ શું છે? એ બધાને કાઢો બહાર. કોઈ અહીંયા આગળ જોઈએ નહીં પ્રેસ રિપોર્ટર સિવાય.
રિમ્પલ, બસ.
અમારે ત્યાંથી મયુરભાઈ ચૌહાણ છે ઉમેદવાર, બસપા.
કયા પક્ષમાંથી? બસમાં.
એ જે ઉમેદવારના એજન્ટ તરીકે હું અંદર આવ્યો, એ એજન્ટ એ મતદાર નથી. અહીં જ્યાં અહીં ઊભા હતા એ મતદાર નથી. જે બેન બૂમો પાડે છે ને એ અહીંના વોટર્સ પણ નથી. તે છતાંય ગેરકાયદેસર અંદર ઘૂસ્યા. ભારતીય જનતા પાર્ટીના વર્ષાબેન ભૂપેન્દ્રભાઈ ધોબી, એમાં હું એજન્ટ છું.
હા,
અને ગેરકાયદેસર અનધિકૃત વ્યક્તિ હતી, એમને કાઢવા આવ્યા હતા.
અને આજે વોર્ડ બહારના છે, જેમને મતદાન નથી, એ અહીં વારંવાર આવું કરે છે. એટલે કહેવું તો પડે ને કે ભાઈ, આ જો જે વોટર્સ જ નથી તો એમને અંદર ઘૂસવા કેમ દો? ના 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 ના, આ તમારી સામે છે. તમે હમણાં ઇન્ટરવ્યુ દીધા, એમાં કોઈ જગ્યાએ તમને લાગ્યું એવું?
છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં મતદાન દરમિયાન બે પક્ષ વચ્ચે જોરદાર બોલાચાલી થઈ. બસપા ઉમેદવારના સમર્થક અને ભાજપના નેતા વચ્ચે tutu meme થઈ ગઈ. બસપાના મહિલા સમર્થકે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો, જે બાદ બંને વચ્ચે બોલાચાલી વધુ ઉગ્ર બની ગઈ, જેમાં આક્ષેપ પ્રત્યાક્ષેપો થયા અને બંને પક્ષના લોકોને ગેટ બહાર કાઢવાની માંગ કરવામાં આવી. જો કે અન્ય લોકોએ વચ્ચે પડીને મામલો શાંત પાડ્યો હતો. મતદાન ચાલી રહ્યું હતું તે દરમિયાન થયેલી બબાલનો વીડિયો સામે આવ્યો.
એ ભાઈ, મોં અંબાણીને બોલજે, તારા કરતા હું ખરાબ ભાષામાં વાત કરીશ પણ છોકરી સમજી.
ભૂરિયાભાઈ, ભૂરિયાભાઈ, ચાલો હવે બસ કરો આપણે.
હા, ચાલો, બધાને બહાર કાઢો. ઓએ ભાઈ જમાદાર, બધાને કાઢો.
પણ પહેલા આ કોને બકા
આવે
કે
પેલો વ્હાઈટ શર્ટ વાળો ને એને બહાર કાઢો. તમે કોણ ના ઊભા છો અહીંયા આગળ?
આટા મારીને જતા જ રહે છે.
ચાલો.
રિમ્પલ, આ આ ચૂંટણી છે, બે જ દિવસ.
બધા અંદર હતા, બધા અંદર હતા. એ તમારે લોકોએ સમજવું જોઈએ કે બે દિવસની ચૂંટણી છે.
બસ ચાલ. શું છે બેન?
એટલી દાદાગીરી કરે છે આ લોકો ભાજપ વાળા.
એટલે શું કે છે?
ઇલેક્શનમાં એવું ઓછું છે કે ભાજપને જ અંદર જવા દેવાના, ભાજપ વાળાને કેમ બીજા પક્ષ વાળા અંદર નહીં જઈ શકતા? આ બધા છે કાર્યકર્તા, બધા જ અંદર ઘુસેલા છે. અને આ હમણાં જ આયા અમારા પક્ષ વાળા તો તરત કે છે કે બહાર જાઓ તમે.
ભાઈ, જો આ જો એજન્ટ છું ઉમેદવારનો, પણ એવું નહીં, એની નથી મેં વાત કરી.
તો આ શું છે? આ શું છે? તમે એજન્ટ છો તો આ શું છે? એ બધાને કાઢો બહાર. કોઈ અહીંયા આગળ જોઈએ નહીં પ્રેસ રિપોર્ટર સિવાય.
રિમ્પલ, બસ.
અમારે ત્યાંથી મયુરભાઈ ચૌહાણ છે ઉમેદવાર, બસપા.
કયા પક્ષમાંથી? બસમાં.
એ જે ઉમેદવારના એજન્ટ તરીકે હું અંદર આવ્યો, એ એજન્ટ એ મતદાર નથી અહીં. જ્યાં ઊભા હતા એ મતદાર નથી. જે બેન બૂમો પાડે છે ને અહીંના વોટર્સ પણ નથી. તે છતાંય ગેરકાયદેસર અંદર ઘૂસ્યા. ભારતીય જનતા પાર્ટીના વર્ષાબેન ભૂપેન્દ્રભાઈ ધોબી, એમાં હું એજન્ટ છું.
હા.
અને ગેરકાયદેસર અનધિકૃત વ્યક્તિ હતી, એમને કળવા આવ્યા હતા.
અને આજે વોર્ડ બહારના છે, જેમને મતદાન નથી, એ અહીં વારંવાર આવું કરે છે. એટલે કહેવું તો પડે ને કે ભાઈ આ જો જે વોટર્સ જ નથી તો એમને અંદર ઘૂસવા કેમ દો? આ ના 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 ના, આ તમારી સામે છે.
ભાઈ, ચૂંટણી નહીં થતી.
તમે હમણાં ઇન્ટરવ્યૂ દીધા, એમાં કોઈ જગ્યાએ તમને લાગ્યું એવું?